નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો તમારા દીકરા કે દીકરીના લગ્ન થવામાં બાધા આવતી હોય અથવા તેની કુંડળીમાં કોઈ દોષ હોય તો મિત્રો, આ વિડીયોમાં જણાવેલ ઉપાય જો તમે કરી લીધો તો તેના લગ્ન જલ્દી જ નક્કી થઈ જશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. આજના વિડીયોમાં આપણે બહુ મહત્વપૂર્ણ જાણકારી મેળવવાના છીએ. એક એવી સમસ્યાના સમાધાનના વિશે આપણે વાત કરવાના છીએ કે જેના વિશે બહુ બધા પ્રશ્ન કરવામાં આવે છે કે દીકરાના લગ્ન નથી થતા, ઘણી બધી કોશિશ કરી હોય પણ તેમ છતાં તેના લગ્ન ના થતા હોય, ઘણી જગ્યાએ વાત કરી હોય પણ તેમ છતાં પણ એની વાત બનતી ન હોય. પણ શું તમારી પાસે એવો કોઈ ઉપાય છે કે અમારા દીકરાના લગ્ન થઈ જાય અને ઉપાય કરવાથી જ અમારા દીકરાના લગ્ન થઈ શકે? તો મિત્રો, આજે આપણે આજના વિડીયોમાં એ જ ઉપાય વિશે જાણીશું કે જે ઉપાયના લીધે તમારા દીકરાના લગ્ન આરામથી થઈ જશે. જ્યારે પણ કોઈ છોકરા કે છોકરીની લગ્ન કરવા માટેની યોગ્ય ઉંમર થઈ જાય છે અને ઘણા બધા પ્રયાસો કરવા છતાં પણ લગ્ન નથી થતા તો એને માટે ઘણા બધા માગા આવે છે, પણ તેમ છતાં એનું કંઈ થતું નથી. તો આવી સ્થિતિમાં માતા પિતા માનસિક રૂપથી બહુ વધારે ચિંતામાં આવી જાય છે. તમે ઘણા બધા પ્રયાસો કરીને થાકી ગયા છો પણ તેમ છતાં તમારા દીકરાના લગ્ન નથી થતા, તો તમે આ વિડીયોમાં જણાવેલા ઉપાયોને કરજો કે જેથી કરીને તમારી બધી જ મનોકામના પૂરી થશે. મંગળવારના દિવસે તમારે તમારા ઘરમાં ઉપાય જરૂર કરવાનો છે કે જે વિડીયોમાં તમને જાણવા મળશે. મિત્ર, ઉપાય કરવા માટે તમારો ઘરેથી બહાર જવાની જરૂર નથી. કોઈ પણ મંગળવારના દિવસે તમે પોતાના ઘરે રહીને પણ આ ઉપાય કરી શકો છો, કારણ કે ઉપાયનો લાભ છે આજ સુધીમાં લાખો લોકોને મળી ગયો છે અને આનો લાભ તમને પણ જરૂરથી મળશે. મિત્રો, આ ઉપાયના પ્રભાવથી તમારા દીકરા અથવા તો દીકરીની સાથે જોડાયેલો કોઈ પણ દોષ હશે એ જડમૂળથી જતો રહેશે, તેમજ તેની કુંડળીમાં જો પિતૃદોષ હશે તો એ પણ નીકળી જશે અને તેના લગ્ન પણ જલ્દી થઈ શકશે. તો હવે આ ઉપાયને કઈ રીતે કરવાનો છે એ વસ્તુ તમને આ વિડીયોમાં મળી જશે. તો એના પહેલા તમને વિનંતી છે કે જો તમે આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો.
તો ચાલો મિત્રો, આપણે એ વિષય ઉપર વાત કરીએ. જ્યારે પણ કોઈ છોકરા કે છોકરીના લગ્ન કરવા માટે વિલંબ આવે છે તો કોઈ પણ મંગળવારના દિવસે આ ઉપાયને કોઈ પણ છોકરો કે છોકરી કે જેના લગ્ન નહીં થતા હોય તે પોતે જ તેના માટે ઉપાય કરી શકે છે. નકર માતા પિતા છે પોતાના દીકરા અને દીકરી માટે આ ઉપાયને જરૂર કરી શકે છે. કોઈ પણ મંગળવારના દિવસે સવારે જલ્દી ઉઠી જવાનું છે. તમારે વહેલા પાંચથી છ વાગ્યામાં ઉઠી જવાનું છે. તેમને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે. નાહી ધોઈને સ્વચ્છ વસ્ત્રો પહેરીને તૈયાર થઈ જવાનું છે અને સાથે એ પણ ધ્યાન રાખવાનું છે કે સાથે કોઈ પણ પીળા રંગનું કપડું જરૂર રાખજો. એની સાથે જ ઘરનું જે મંદિર હોય ત્યાં સ્વચ્છ ઘીનો દીવો જરૂર પ્રગટાવજો અને તમારા મંદિરમાં જે પણ તમારા દેવતા છે તેને પ્રણામ કરીને તમે તમારી મનોકામના તેને કહેજો. તે મંદિરમાં જે પણ દેવી દેવતા છે તેને તમે એવું કહેજો કે મારા દીકરા અથવા દીકરીની કુંડળીમાં જો કોઈ પણ પ્રકારનો દોષ હોય કે જેના લીધે એના લગ્નમાં વિલંબ થાય છે તો એ દોષથી તેને મુક્તિ આપી દેજો અને જલ્દી જ તેના લગ્ન કરાવી દેજો. પાછી આવી તમારે પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરવાની છે. અને પછી તમારે શું કરવાનું છે તો તમારે એક નારિયેળ લેવાનું છે અને બીજું એક ચોટલીવાળું નારિયેળ લેવાનું છે અને તે નાળિયેરની ઉપર તમારે એક લાલ કપડું વીંટી દેવાનું છે. પછી તેને ઉપર સફેદ દોરો હોય છે એનાથી તેને બાંધી દેવાનું છે અને આ નારિયેળને પોતાની સામે કોઈ પણ પાત્રમાં રાખી દેવાનું છે. અને પછી તમારે સાત આખી હળદર લેવાની છે અને તે હળદરને પણ તે સૂત્રના દોરાથી બાંધી દેવાની છે અને તેને એ હળદરને પીળા રંગના પકડામાં બાંધીને તે હળદરને તે શ્રીફળની પાસે રાખવાની છે અને તેને મંદિરમાં રાખીને મંદિર સામે બેસીને ધ્યાન કરવાનું છે અને શ્રી હનુમાનજી મહારાજને પ્રણામ કરીને પ્રાર્થના કરજો કે હનુમાનજી મહારાજ, આ ઉપાય અમે કરી રહ્યા છીએ તો તમે અમારી મનોકામનાને સાંભળજો અને પોતાના દીકરા અને દીકરી માટે પ્રાર્થના પણ કરજો. હે હનુમાનજી મહારાજ, મારા દીકરા અથવા તો દીકરાની કુંડળીમાં કોઈ પણ પ્રકારે નજરદોષ, પિતૃદોષ, ગ્રહદોષ અને ઘણા પ્રકારની લગ્નની બાધા હોય તો એનાથી અમને મુક્ત કરજો અને તેના જલ્દી જ લગ્ન કરાવી દેજો. અમે તમારા ચરણોમાં છીએ, અમારી મનોકામના પૂરી કરજો. આવી તમારે દરરોજ જાપ કરવાનો છે અને તમારે દરરોજ આ જાપ છે એ દરરોજ એકસો આઠ વાર કરવાનો છે. આ જાપ તમે માળાથી પણ કરી શકો છો. અને તેના પછી હનુમાનજીને પૂરી શ્રદ્ધાથી શ્રી હનુમાનજીનું ધ્યાન કરતી વખતે તમારે તે નારિયેળ ઉઠાવી લેવાનું છે અને એ હળવદની ગાંઠને પણ લઈ લેવાની છે અને જે પણ છોકરો કે છોકરી છે કે જે પોતે જ આ ઉપાય કરે છે તો તેને આ હળદર લઈ લેવાની છે કે જે હળદર પીળા કપડામાં બાંધેલી છે તેને હાથમાં લઈ લેવાની છે. અને જેના પણ લગ્ન નથી થઈ રહ્યા એને તે મંદિરની સામે બોલાવો અને ઘડિયાળના કાંટાની દિશા પ્રમાણે તેની ઉપરથી તેને સાત વાર ઉતારી લો. અને જો તે છોકરો કે છોકરી ત્યાં ઉપસ્થિત ન હોય તો તેનો ફોટો પણ તમે તે નારિયેળ ઉપરથી સાત વાર ઉતારી શકો છો. તેના પછી તે શ્રીફળ મંદિરમાં મૂકી દેવાનું છે અને તે હળદરની જે ગાંઠ છે કે જે પીળા કપડામાં બાંધેલી છે એની ઉપર ગંગાજળથી થોડીક પાણીની છાંટ નાખી દેજો. હવે એ છાંટ નાખીને પછી પીળું ચંદન લગાવી દેવાનું છે. નારિયેળની ઉપર જે લાલ કપડું છે એને ઉપર ચંદન લગાવી દેવાનું છે. તેના પછી પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરતી વખતે સાત હળદરની ગાંઠ છે અને જે લાલ કપડામાં જે નારિયેળ છે એને ઘરમાં એવી જગ્યાએ ઉપર ખૂણામાં બાંધી દો કે જ્યાં કોઈની નજર જ ના પહોંચી શકે અને જ્યાં કોઈનો હાથ પણ ન પહોંચી શકે. અને આને રાખીને પછી એકવીસ દિવસ પછી ઘરના મંદિરમાં એનો દીવો પ્રગટાવીને હનુમાન દાદાને પોતાની મનોકામનાની પ્રાર્થના કરજો. એની સાથે જ એવું પણ ધ્યાન રાખજો કે તમે જે પણ મંદિરમાં દીવો કરો છો એ તો કરવાનો જ છે, પણ એક દીવો અલગથી જ તમારે કરવો પડશે. એ જ દિવસથી કે જ્યારે તમે મંગળવારે આ ઉપાય કરવાનું શરૂ કર્યું છે. અને આ દીવો છે એને તમારે એકવીસ દિવસ સુધી કરવાનો છે. જ્યારે પણ તમારું કાર્ય થઈ જાય, એટલે કે જ્યારે પણ તમારા લગ્ન થઈ જાય, તો પછી જે તમે આ લાલ કપડામાં નારિયેળ બાંધી રાખેલું છે અને હળદરની ગાંઠને કે જે તમે પેલા કપડામાં બાંધીને રાખી છે તે બંનેને લઈને નદીમાં પધરાવી દેજો. અને કોઈ પણ પીપળાના વૃક્ષની નીચે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનને પ્રણામ કરીને વારંવાર પ્રભુનો ધન્યવાદ કરવાનો છે. મિત્રો, આ ઉપાય છે એ બહુ ચમત્કારી છે. આ ઉપાય તમે કોઈ પણ મંગળવારના દિવસે કરી શકો છો. મંગળવારે તમે આ ઉપાય કરશો તો કુંડળીમાં બનેલા દોષનો પ્રભાવ છે એ પણ ગમે તેમ કરીને નષ્ટ થઈ જશે. શનિ અને રાહુનો પણ જે દોષ હોય તો એ પણ થઈ નષ્ટ થઈ જાય છે. આનાથી મોટો જે પણ દોષ હોય છે એ પણ દૂર થઈ જાય છે અને બહુ મોટો મંગલકારી સંયોગ બની જશે. આ ઉપાય તમે માત્ર મંગળવારના દિવસે કરી શકો છો. કોઈ પણ મંગળવારના દિવસે તમારે આ ઉપાય કરવાનો છે. અને જો તમે મંગળવારે આ ઉપાય કરી લેશો તો મને હનુમાનજી ઉપર પૂરો વિશ્વાસ છે કે તે તમારી મનોકામના છે એ જલ્દી પૂરી કરી શકશે. આથી તમે સાચી શ્રદ્ધાથી આ ઉપાયને કરજો કે જેથી કરીને તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તેમજ લગ્નની સમસ્યાના બીજા ઉપાય વિશે વાત કરીએ તો હિન્દુ ધર્મ અને શાસ્ત્રોમાં તુલસીને ખૂબ જ શુભ અને પવિત્ર છોડ માનવામાં આવે છે.
દરેક શુભ અને માંગલિક કાર્યમાં તેનો પ્રયોગ કરવામાં આવે છે. માન્યતા એવી પણ છે કે શ્રી હરિ વિષ્ણુ તુલસી વિના ભોગ ગ્રહણ નથી કરતા. તુલસી વાસ્તવમાં માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. એવામાં જ્યોતિષ શાસ્ત્રમાં તુલસી સાથે જોડાયેલા કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેનાથી માનવ જીવનની અનેક સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થઈ શકે છે. જો કોઈના લગ્નમાં અડચણ આવી રહી છે કે લગ્ન જીવન તણાવવાળું છે, તો એવામાં તુલસીના ઉપયોગ લાભકારી સાબિત થઈ શકે છે. જો માતા પિતા દીકરીના લગ્ન મામલે પરેશાન છે અને તેનો સંબંધ નથી થઈ રહ્યો, તો આ માટે તમે તુલસી સાથે જોડાયેલા ઉપાયો અજમાવી શકો છો. જો દીકરી રોજ તુલસીને જળ અર્પણ કરવાનું શરૂ કરી દે તો તેના શુભ પરિણામ મળે છે અને લગ્નનો યોગ થઈ શકે છે. અનેક લોકોના લગ્ન થઈ ગયા હોય છે, પરંતુ તેમના જીવનમાં તણાવ હોય છે, પતિ પત્નીના સંબંધોમાં કડવાશ હોય છે. આવા લોકો પિત્તળના લોટાથી તુલસીજીને જળ અર્પણ કરે તો તેમનું લગ્ન જીવન ખુશખુશાલ થઈ શકે છે, સંબંધોમાં મીઠાશ આવે છે. જો તમે સારા ફળ ઈચ્છો છો તો એક લોટામાં જળ ભરીને તેમાં કેટલાક તુલસીપત્ર મૂકો. આ જળને ચોવીસ કલાક બાદ આગલા દિવસે સ્નાન કરીને ઘરના મુખ્ય દ્વાર સહિતની જગ્યાએ છાંટો. આવું કરવાથી તમામ બાધાઓ દૂર કરે છે અને સંબંધોમાં મધુરતા બની રહી છે. તેમજ મિત્રો, લગ્ન ગ્રંથિથી જોડાયેલા લોકો વિશે વાત કરીએ તો તે ઉપાય કરવાથી તે પણ ખુશ રહી શકે છે. તેમાં જોઈએ તો વાસ્તુશાસ્ત્ર અનુસાર બેડરૂમમાં કાચ લગાવવો તે લગ્નજીવનમાં મુશ્કેલીનું કારણ બની શકે છે. બેડરૂમમાં કાચ લગાવવાથી ઘરમાં વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે. બેડરૂમમાં કાચ લગાવવો તે ઝઘડાનું કારણ બની શકે છે. બેડરૂમમાં કાચ લગાવવો જરૂરી હોય તો રાત્રે સૂતા સમયે કાચ ઢાંકી દેવો જોઈએ. રાત્રે પતિ પત્ની એકબીજાને કાચમાં જોવે તો એકબીજા પ્રત્યેનું સન્માન ઓછું થાય છે અને નાની નાની બાબતોએ ઝઘડા થવા લાગે છે. તેમજ જો તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છે તો અમે અહીં કેટલીક એવી પણ યુક્તિઓ જણાવી રહ્યા છીએ કે જેને તમે અજમાવશો તો લગ્નમાં આવતા વિઘ્ન દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. જ્યારે સંતાન લગ્ન કરવા યોગ્ય બને છે ત્યારે માતા પિતા તેમના લગ્નની ચિંતા કરવા લાગે છે. ક્યારેક બધું બરાબર હોય તો પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેટલીકવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોને કારણે લગ્નજીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો ન આવે તે માટે કેટલાક જ્યોતિષી ઉપાય છે. તેમાં જોઈએ તો જ્યારે પણ લગ્નના પ્રસ્તાવ માટે જાવ ત્યારે જતી વખતે થોડો ગોળ ખાવ અને પાણી પીવો, તમને ઘણા ફાયદા જોવા મળશે.
તેમજ દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા વખતે સૂર્યને જળ અર્પિત કરો. તેમજ જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે તેની મહેંદીમાંથી પણ જો યુવતી મહેંદી લગાવે તો તેમના લગ્નનો માર્ગ પણ જલ્દી ખુલ્લી જાય છે. તેમજ જ્યારે પણ તમે સ્નાન કરો ત્યારે નહાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. તેમજ ભગવાન શિવ અને પાર્વતીની એક સાથે પૂજા કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો. તેમજ તાંબાનો ચોરસ આકારનો ટુકડો લો અને તેને જમીનમાં દાટી દો. આમ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી બાધાઓ દૂર થશે. તેમજ ગુરુવારે બે લોટના પેડામાં થોડી હળદર લગાવો. તેની સાથે થોડો ગોળ અને ભીની ચણાની દાળ લઈને ગાયને અર્પણ કરો. તેમજ જ્યાં પણ તમે સૂતા હોવ તે પલંગની નીચે લોખંડની કોઈ વસ્તુ કે કચરો ન રાખો. આ લગ્નમાં અવરોધ ઊભો કરે છે. તેમજ સોમવારે એક હજાર બસો ગ્રામ ચણાની દાળ અને દોઢ લીટર દૂધનું દાન કરો. દર સોમવારે જ્યાં સુધી લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ પ્રયોગ કરો. તેમજ ભગવાન શિવની પૂજા કરો અને ભગવાન શિવના ફોટા અથવા મૂર્તિની સામે પંદર નારિયેળ રાખો. આ પછી મંદિરમાં આ નારિયેળ ચઢાવો. અને મિત્રો, જો જલ્દી લગ્ન કરવાનો વિચાર હોય તો આ ઉપાય જરૂર કરજો, તેથી ઘરમાં શરણાઈ વાગશે. હિન્દુ ધર્મમાં લગ્ન સોળ સંસ્કારોમાં એક છે. ધાર્મિક માન્યતા છે, લગ્ન સંસ્કાર વગર માણસનું જીવન સફળ થતું નથી. લગ્ન મોડા થવાના ઘણા કારણો હોય છે. જ્યોતિષ અનુસાર ઘણી વખત ગ્રહ નક્ષત્રોના કારણે લગ્નમાં વિલંબ થાય છે. વાસ્તુશાસ્ત્ર મુજબ જે લગ્ન કરવા ઈચ્છે છે તેમનો રૂમ હંમેશા પશ્ચિમોત્તર દિશામાં હોવો જોઈએ. જો એવું સંભવ ન હોય તો એવામાં ઉત્તર દિશામાં રૂમ બનાવવો જોઈએ. એ ઉપરાંત પલંગને દિવાલથી થોડો દૂર રાખવો જોઈએ. તેમજ મિત્રો, લગ્ન કરવાની ઈચ્છા રાખનાર વ્યક્તિએ ગુરુવારના દિવસે વ્રત કરવું જોઈએ. સાથે જ આ દિવસે કેળાના ઝાડની પૂજા પણ કરવી જોઈએ. એ ઉપરાંત પીળી વસ્તુઓનું દાન કરવું લાભકારી હોય છે. સાથે જ ગાયને ગોળ મિશ્રિત ચણાના લોટમાં હળદર મિક્સ કરીને ખવડાવવી જોઈએ. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામોનો જાપ કરો, તેનાથી લગ્નમાં આવનારી અડચણો દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન સંબંધી સમસ્યાઓને દૂર કરવા માટે છ મુખી રુદ્રાક્ષ ધારણ કરવો લાભકારી છે. આ રુદ્રાક્ષને ભગવાન કાર્તિકેયનું રૂપ માનવામાં આવે છે. તેને પહેરવાથી લગ્ન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. તેમજ નિયમિત શિવલિંગ પર જળ અર્પણ કરો. શિવલિંગ પર જળ ઉપરાંત ગાયનું કાચું દૂધ અને બિલીપત્ર અર્પણ કરો. એ પછી ભગવાન શિવને પોતાની મનોકામના કહો. કુંવારી કન્યાઓ સોળ સોમવારનું વ્રત રાખી શકે છે. સાથે પાર્વતી મંગળનો પાઠ પણ કરી શકે છે.
એવું કરવાથી જલ્દી લગ્નનો યોગ બને છે. કોઈ પણ પૂનમના દિવસે પીપળાના વૃક્ષની એકસો આઠ વાર પરિક્રમા કરો. એ ઉપરાંત ગુરુવારના દિવસે વટના વૃક્ષને જળ અર્પણ કરો. એનાથી લગ્નમાં આવનાર બાધાઓ જલ્દી જ દૂર થઈ જાય છે અને લગ્નનો યોગ બને છે. તેમજ મિત્રો, જો તમારી લગ્નની ઉંમર થઈ ગઈ છે અને તમે લગ્ન કરવા ઈચ્છો છો તો તમારે વાસ્તુના આઠ નિયમોને અજમાવવા જોઈએ. આ નિયમો અપનાવવાથી તમને તમારો મનપસંદ જીવનસાથી મળશે અને જલ્દી જ તમારા તેની સાથે લગ્ન પણ થઈ જશે. તો ચાલો જાણીએ આઠ નિયમ ક્યાં ક્યાં છે. તેમાં નંબર એક છે કે વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ લગ્ન કરવા ઈચ્છુક યુવક યુવતીઓએ કાળા રંગના વસ્ત્રોના ઉપયોગ ઓછા કરવા જોઈએ. તેનું કારણ એ છે કે કાળો રંગ શનિ, રાહુ અને કેતુ આ ત્રણ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે છે, જે લગ્નમાં બાધક હોય છે. જો તમે પ્રેમ લગ્ન કરવા ઈચ્છતા હો અથવા પારંપરિક લગ્ન, બંને સ્થિતિઓમાં આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તેમજ બીજા નિયમમાં જોઈએ તો કુંવારા યુવક યુવતીઓ જે ઘરથી દૂર રહીને નોકરી અથવા અભ્યાસ કરી રહ્યા હોય તેઓ કાયમ શેરિંગમાં રહેતા હોય છે, એટલે કે ભાડના ઘરમાં મિત્રોની સાથે રહેતા હોય છે. જો તમે પણ આ રીતે રહેતા હોવ તો તમારે લગ્નમાં આવતા વિઘ્નોને દૂર કરવા માટે મનગમતો જીવનસાથી મેળવવા માટે પોતાનો બેડ છે એને બારણાની નજીક લગાવવો જોઈએ. તેમજ જલ્દી મનગમતા જીવનસાથી પ્રાપ્ત કરવા માટેના અન્ય વાસ્તુ ઉપાયો જોઈએ તો લગ્નની ઈચ્છા રાખનાર વ્યક્તિઓએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે લગ્નની વાત કરવા જે લોકો ઘરે આવ્યા હોય તેમને એવી રીતે બેસાડવા કે તેમનું મુખ ઘરની અંદરની તરફ હોય. લગ્નની વાત કરવા આવેલા લોકોનું મુખ બહારની તરફ હોવા પર વાત પાક્કી થવાની શક્યતા ઓછી થઈ જાય છે. જેમના લગ્નમાં વિઘ્નો આવતા હોય તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. પ્રેમી પ્રેમિકાઓમાં ફૂલ, ખાસ કરીને ગુલાબના ફૂલ આપવા સામાન્ય વાત છે. જો તમે પણ પોતાના પ્રેમી અથવા પ્રેમિકાને ગુલાબનું ફૂલ આપો છો તો પ્રેમની સફળતા માટે ફૂલ આપતી વખતે તેમાંથી કાંટા કાઢી નાખવા જોઈએ. ફૂલો દ્વારા એવા લોકો પોતાના લગ્નજીવનને પણ ખુશહાલ બનાવી શકે છે. જેમની વચ્ચે પરસ્પર મતભેદ વધી ગયા હોય આવા લોકો ગુલાબની જગ્યાએ બીજા ફૂલ પણ ભેટમાં આપે અથવા તેનાથી પોતાના બેડરૂમને સજાવે. લગ્ન કરવાના ઈચ્છુક યુવક યુવતીઓએ સૂતી વખતે પોતાના પગને ઉત્તરની તરફ અને માથાને દક્ષિણ દિશાની તરફ રાખવું જોઈએ. તેમજ મનગમતા જીવનસાથી સાથે લગ્ન કરવા અને જલ્દી લગ્ન કરવા માટે અપરિણિત યુવક યુવતીઓએ એવા રૂમમાં સૂવું જેમાં એક કરતાં વધુ બારણા હોય.
જો આ બધા જ ઉપાયો કે જે આ વિડીયોમાં અમે જણાવ્યા તેનો તમે જો નિયમોસર અનુસરશો તો તમારા અથવા તમારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ મિત્રો.